દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો. તો આજનો વિડીયો સ્પેશિયલી ઘોડાઓને તમે જોઈ શકો છો, આપણે લઈ આવ્યા છીએ નવરાવા ધોવરાવા અને મસ્ત મજાનો નજારો છે, સારું એવું વ્યૂ છે, તો આનંદ લઈ રહ્યા છે અને લીલું એવું ચારો ખાઈ રહ્યા છે. તો ઘડીક વાર એને છૂટા મૂક્યા છે નવરાવીને, અને નવરાયા પછી કોયલનું રૂપ તમે જોઈ શકો છો કે મોટી મોટી નવરાવી છે, એ છતાં પણ કેવી ચમકી રહી છે. તો હું તો અચંબિત જ છું. તો એનું લુક જ કાંઈક અલગ છે. સીનું પણ સારી એવી મસ્ત મજાની લાગી રહી છે. અને આ જગ્યા છે ભાઈ દરગાહ છે, જોઈ શકો છો જામદાતાર પીરની. અને ઘોડા નવરાયા છે મસ્ત ઘસી ઘસીને, અને કોયલને મોટી મોટી નવરાવી છે. તો એ વિડીયો આપણે કેપ્ચર નથી કરી શકીએ, કેમ કે બે માણસ હતા, એક લગામ પકડી હતી ને હું નવરાવતો હતો, એટલે વિડીયો ઉતારવાની શક્યતા નથી સેટિંગ થઈ. અને જોઈ શકો છો ખાઈ રહી છે. તો ઘડીક એને ખાવા દેશું અને પછી લઈ જશું આપણા સ્થાન ઉપર. સુકાઈ કમ્પ્લીટ ગઈ છે, થોડો ચારો ખાય છે, તો લીલો ચારો ખાવા દઈએ. અડધી કલાક પછી આપણે લઈ જઈએ ઘરે, અને લઈ જતી વખતે તમને થોડો વ્લોગ ઉતારી અને બતાવીશ કે કેવો વ્યૂ આવે છે રસ્તામાં અને કેવી મજા આવે છે. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને લાસ્ટ સુધી જરૂર જોજો દોસ્તો. Thank you so much. જો ભાઈ કેવી મસ્ત મજાની જગ્યા છે, જોઈ શકો છો. અને સીનુની વાત કરીએ તો લગભગ બે મહિનાની સફર બની ગઈ છે અને મોસ્ટ ઓફ રિઝલ્ટ સો ટકા જ છે, તો વાંધો નથી આવે એમ. આજે નવરાવી છે એટલે થોડી તાજી અનુભવી રહી છે. અને કોયલ છે, કોયલનું લુક જ તમે જોઈને વિચાર કરી જશો કે આવી રૂપાળી કોયલ લાગી રહી છે. હજુ બાર મહિના થયા છે એને, બાર મહિનામાંથી એક મહિનો ટપી ગયો એટલે તેર મહિનાની વસેરી થઈ ગઈ છે. તો હવે આને આપણે ચડાવ ક્યારે કરવો જોઈએ આઈડિયા નથી, કેમ કે અમુક લોકો હોય રેતાળવાળી જમીનમાં દોઢ વર્ષે કરીબ ચડાવ ચાલુ કરી દેતા હોય છે, પણ અમારે અહીંયા પથરીલી જમીન છે આ ટાઈપની, એટલે ઈજાઓ થઈ શકે, લગાડી બેસે. તો જોઈશું શું થાય છે. વિડીયોની સાથે બન્યા રહેજો દોસ્તો. અને શું કરવું જોઈએ ચડાવ કરવા માટે, કેવી રીતે એને ટ્રેનિંગ દેવી જોઈએ, તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અત્યારે એમને ચારો ખાવા દઈએ, ડિસ્ટર્બ ના કરીએ, કેમ કે આપણે બાજુ બાજુમાં ફરીએ છીએ એટલે એમનું ધ્યાન આપણા તરફ આકર્ષિત થાય છે. અને મક્ખીઓ અને મચ્છર વરસાદના વાતાવરણમાં ઘણા હેરાન કરતા હોય છે, તો એ પ્રમાણમાં ઘોડાનું શરીર કે એમની થોડી તંદુરસ્તી ઘટે એ વ્યાજબી છે, ખોરાક ઓછો થઈ જતો હોય છે. તો ખાવા દઈએ, હેરાન નથી કરવાના આપણે એમને. થોડી વાર ખાશે પછી આપણે એમને આપણા સ્થાન ઉપર લઈ જઈશું. તો આપણી બે ઘોડીઓ કેવી લાગે છે અને બેનો અનેરો પ્રેમ તમે જોઈ શકો કે એકબીજા પણ રહી નથી શકતી. તો ખાવા દેશું, હેરાન નહીં કરીએ. મળીએ રાઇડિંગના વિડીયોની સાથે. Thank you so much.
ગાડી મૂકવાની દાંડો મૂકો. એ દોવાય.